Deesa તાલુકાના સૌથી મોટા ગામ જૂના ડીસાનું પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર હાલ અત્યંત જર્જરિત થઈ ગઈ છે. દર્દીઓ, સ્ટાફ અને મુલાકાતીઓ માટે આ બિલ્ડિંગ ગંભીર જોખમ ઊભી કરી રહી છે. આશ્ચર્યની વાત એ છે કે નવી બિલ્ડિંગની મંજૂરી મળી ગઈ હોવા છતાં અને જૂના બિલ્ડિંગને તાત્કાલિક અન્ય જગ્યાએ ખસેડવાનો આદેશ થયો હોવા છતાં આ કામગીરી ટલ્લે ચડી છે. જૂના ડીસાના ગ્રામજનોમાં આ મામલે ભારે રોષ જોવા મળી રહ્યો છે. લોકોનો સીધો પ્રશ્ન છે કે આ બિલ્ડિંગને ખસેડવા પાછળ કયા અધિકારીનું દબાણ છે અને જો કોઈ દુર્ઘટના થશે તો તેના માટે જવાબદાર કોણ? સ્થાનિકોના જણાવ્યા મુજબ આ બિલ્ડિંગ એટલી બધી નબળી પડી ગઈ છે કે ખુદ આરોગ્ય કેન્દ્રનો સ્ટાફ પણ જીવના જોખમે ફરજ બજાવી રહ્યો છે. આદેશ હોવા છતાં મેડિકલ ઓફિસર પર કયા અધિકારીનું દબાણ છે કે જેના કારણે બિલ્ડિંગ ખસેડવામાં આવતું નથી, તેવા સવાલો લોકમુખે ચર્ચાઈ રહ્યા છે. એક તરફ સરકાર વિકાસની વાતો કરે છે અને નવી ઇમારતો માટે મંજૂરી આપે છે, જ્યારે બીજી તરફ જે બિલ્ડિંગ્સ જર્જરિત હાલતમાં છે તેને ખસેડવામાં પણ બેદરકારી દાખવવામાં આવી રહી છે. ગ્રામજનો અને આ સ્ટાફની સલામતીને અવગણીને તંત્ર કયા હિતોને પ્રાધાન્ય આપી રહ્યું છે? શું જિલ્લા આરોગ્ય વિભાગ કોઈ મોટી દુર્ઘટના બને તેની રાહ જુએ છે? ગ્રામજનો અને સમાજસેવકોની માંગ છે કે તાલુકા અને જિલ્લા આરોગ્ય અધિકારીઓ આ ગંભીર બાબતને ધ્યાને લઈ તાત્કાલિક પગલાં ભરે. જર્જરિત આરોગ્ય કેન્દ્રને તુરંત જ સુરક્ષિત જગ્યાએ ખસેડવામાં આવે અને નવી બિલ્ડિંગનું કામ ઝડપથી શરૂ કરવામાં આવે. જો આ મામલે સત્વરે કોઈ કાર્યવાહી નહીં થાય તો આંદોલન પણ કરી શકે છે. આ ઘટના ખરેખર ગંભીર છે. એક બાજુ વિકાસની વાતો અને બીજી બાજુ લોકોની સલામતી સાથે ચેડા. આ મામલે જિલ્લા આરોગ્ય અધિકારી ક્યારે પગલાં ભરશે તે જોવું રહ્યું.